નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાની આંગણવાડી બહેનો દ્વારા B L O ની કામગીરી ન કરવા બાબતે તાપી કલેક્ટરને આવેદન. દેશમાં મતદાન સુધારણા ઝુંબેશની કામગીરી ફૂલજોશમાં ચાલી રહી છે, જે પ્રક્રિયા પર અનેક પ્રકારના વિવાદો ચાલી રહ્યા છે. આ કામગીરી આંગણવાડી ચલાવતી બહેનોને સોંપવામાં આવી છે, પરંતુ રાત દિવસ કામ કર્યા બાદ પણ આ કામગીરીમાં ખૂબ જ અડચણ પડી રહી હોવાનું બહાર આવી રહ્યું છે. જેથી તાપી જિલ્લા કલેક્ટર કચેરી સામે એકત્ર થયેલ તાપી જિલ્લાની આંગણવાડી બહેનો દ્વારા રજૂઆત કરતા જણાવ્યું હતું કે, ભારત સરકારના મહિલા અને બાળ વિકાસના મંત્રાલય પરિપત્ર મુજબ આંગણવાડી કાર્યકરોને સક્ષમ આંગણવાડી અને મિશન પોષણ ટુ ઝીરોની કામગીરી સિવાય અન્ય કોઈ પણ કામગીરી આપવા આપવી નહીં. તે મુજબ અમે આંગણવાડીના બાળકો સાથે અન્યાય કરવા માંગતા નથી, માટે અમને B L O ની કામગીરીમાંથી મુક્તિ મળે, તેથી અમે બાળકોને સારી રીતે પાયાનું શિક્ષણ આપી શકીએ તે માટે અમને B L O ની કામગીરીમાંથી મુક્ત કરવામાં આવે તેવી તાપી જિલ્લા કલેક્ટર મારફતે સરકાર પાસે માંગણી કરવામાં આવી.
અને અમારા જે હાઈકોર્ટના ચુકાદાનું પેલું આવ્યું છે ને, એમની પણ તમને અમે રિક્વેસ્ટ કરીશું કે સર, અમને હેલ્પ કરતો એ જ.
મારું નામ રાધાબેન અરવિંદભાઈ ગામિત છે. હું ડોલવણ તાલુકાથી આવું છું. અમને બીએલઓની કામમાં એટલી તકલીફ પડી છે સર કે અમારે હાલ અત્યારે આંગણવાડી બબ્બે અમને ચાર્જ સોંપવામાં આવ્યો છે અને અમે બબ્બે આંગણવાડીનું કામ કરીએ છીએ. તો અમને ક્યાં તો એક આંગણવાડી આંગણવાડીનું કામ જ આપો, ક્યાં તો પછી બીએલઓનું કામ આપો. એક કામમાંથી અમને મુક્તિ જોઈએ. અત્યારે હાલ એવી પરિસ્થિતિ છે, બીએલઓની કામ કરતા કરતા બહેનો બીમારે થઈ ગઈ છે, કોઈને લકો બી થઈ ગયો છે. અત્યારે હાલ અત્યારે બારથી એક વાગ્યા સુધી અમે સદંતર કામ કરીએ છીએ તો બી છતાં અમને બીએલઓનું કામગીરી પૂરી થતી નથી અમારાથી. હાઈકોર્ટના ચુકાદામાં અમને અમારા હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે આંગણવાડી વર્કરોનો ચોવીસ હજાર આઠસોનો પગાર વધારો થયો, પણ આજની તારીખે અમને કંઈ એ લોકોએ ચુકાદામાં કોઈ નિર્ણય આપ્યો નથી. અમારી માંગ છે, અમારે અમને જે હાઈકોર્ટનો ચુકાદો મળ્યો એ અમને મળવું જોઈએ અને એનો અમારો અમને પોતાનો હક અમને મળવો જોઈએ. બીએલઓની કામગીરીમાં અત્યારે સદંતર એ લોકો આંગણવાડીની બહુ બહુ જ બધી કામગીરી છે, એટલે અમને બીએલઓમાંથી એ લોકોએ મુક્ત કરવા જોઈએ.
ચૌધરી કૈલાસબેન કે અમે બીએલઓની કામગીરી કરવા તૈયાર છે, આઈસીડીએસની પણ કામ કરવા તૈયાર છે, પણ અમને લેખિતમાં કોઈ પણ બે વિભાગમાંથી એક વિભાગમાંથી લેખિત જોઈએ કે કોઈ પણ એક કામ કરી શકીએ અમે. બે કામ એક સાથે કરી શકાતું નથી અને અધિકારીનો ટોર્ચર પર ટોર્ચર થાય છે, તો અમારાથી કોઈ પણ એક જ કામ થશે. બીએલઓનું તો બીએલઓનું અને આઈસીડીએસનું તો આઈસીડીએસનું.
કેટલી બહેનો આવે છે?
આજે આશરે અમારી સાથે સાતસોથી આઠસો બહેનો આવેલી છે, પણ બધી બધા કામગીરીમાં પોરવી દીધા છે.
જો તમારી માંગ ના સંતોષાય તો
અમારી માંગ ન સંતોષાય તો અમે ઉગ્ર આંદોલન આગળ વધાવીશું.
કોના દ્વારા પ્રેશર કરવામાં આવે છે?
અમને અમારા મેડમશ્રી દ્વારા, મામલતદાર સાહેબ દ્વારા કે તમે આટલા દિવસમાં આટલી કામગીરી પૂરી કરો, એ શક્ય જ નહીં થતું અમારાથી. અને ઉપરથી સૂચના મળી એ પ્રમાણે અમે ફોર્મ ભર્યા છે, તો એમાં અમને ખોટી સૂચના આપી, તો હવે ફરીથી પાછા અમને ફોર્મ આપે છે અને ભરાવે છે. તો
ખૂબ શું ખોટી સૂચના આપવામાં આવી છે?
એમાં એવું કીધું કે પેરેન્ટ્સના નામ અને આધાર કાર્ડ તમે ભરીને અમને ફોર્મ આપી જાઓ, પણ હવે પછી એ ખોટું ફોર્મ ગણાય છે. અને હવે પાછા મત વિભાગ નંબર લખવાનો છે અને અનુક્રમ નંબર લખવાનો છે અને ભાગ નંબર લખવાનો છે. તો શરૂઆતથી અમને આવી સૂચના નહીં આપવામાં આવી, એ લોકોએ જ ના પાડી.
કેટલો ભારણ રહે છે?
સખત સવારથી છ વાગ્યાથી વર્કર ગામમાં નીકળે છે, રાતે નવથી સાડા નવ વાગે ઘરે પહોંચે છે. તો અમારું કુટુંબ નથી?
આંગણવાડી કામમાં કઈ રીતે તકલીફો થાય છે?
આંગણવાડીના કામમાં અમે નવ વાગ્યાથી કેન્દ્ર ખોલીએ છીએ, ત્યાંથી અમારે સાડા ત્રણ સુધી અમે કામ કરીએ છીએ અને ફક્ત ને ફક્ત અમારા માટે ત્રીસ મિનિટ જ એકવીસથી બાવીસ રજિસ્ટરો લખવાના છે, એ અડધી કલાકમાં અમારાથી થતું નથી. અને એ રજિસ્ટરો પણ પાછા ઓનલાઈન કરવાના છે, અમારે ઓનલાઈન ઓફલાઈન કામગીરી બેવ કરવાની છે. અને વચ્ચે વચ્ચે કોર્ડિનેટરો, અમે એ નીચલી કક્ષાએ એક જ વર્કર બેન કામ કરે છે, ઉપલી કક્ષાએ પાંચથી છ કોર્ડિનેટરો છે. દરેક કોર્ડિનેટરો અલગ અલગ માહિતી માંગે, તાત્કાલિક આપો, તાત્કાલિક આપો, કઈ રીતે શક્ય છે? અને બીજું, જ્યાં ત્યાં અત્યારે હાલ વર્કરની જગ્યા ખાલી છે, હેલ્પરની જગ્યા ખાલી છે અને વર્કરોને બીએલઓનું કામ સોંપવામાં આવ્યું છે, તે વર્કર બેનની હાલત એકદમ કફોડી થઈ ગઈ છે. કેમ કે આંગણવાડીનું પણ સાચવવાનું અને બીએલઓનું પણ સાચવવાનું. ને આંગણવાડી વર્કર મારે જ એ પરિસ્થિતિ છે, હું આ બચ્ચા સાથે અન્યાય કરવા માંગતી નથી.